આજરોજ સૂચિત વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય વાલ્મીકી સમાજના જે દીકરા દીકરી લગ્ન ઈચ્છુક છે તેઓનો પસંદગી પરિચય મેળો આજરોજ રાખેલ છે, જેઓ બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અલકાપુરી ખાતે રાખેલ છે. આની અંદર એટી નાઇન દીકરા દીકરીઓએ ભાગ લીધેલો છે અને પહેલાં જ્યારે અમે પરિચય મેળો રાખ્યો હતો એમાંથી પણ પંદર એક જોડા બનાવી અને અમે સમૂહ લગ્નમાં એમના મેળા કરાયા છે. અને ત્યારબાદ અત્યારે દ્વિતીય અત્યારે આપણો જે પસંદગી પરિચય મેળો છે અત્યારે આપણે ચાલુ કરી રહ્યા છે. અને આજરોજ અમે લોકો બાબા સાહેબ આંબેડકરને યાદ કરી અને અમારા સમાજની અંદર જે આ રીતે જે દીકરા દીકરીઓ જે વધારે ભણી અને જેઓ લગ્ન ઈચ્છુક હોય, જેને લગ્ન માટે રહી ગયા હોય તેના માટે પસંદગી પરિચય મેળા કરી રહ્યા છે.